નમસ્કાર મિત્રો, સ્વાગત છે Elite Farmer YouTube ચેનલમાં. તો મિત્રો, દરેક ખેડૂત મિત્રો શું ભૂલ કરતા હોય છે એના માટે વીડિયો બનાવ્યો છે. મિત્રો, આંબાની અંદર આપણે વાત કરીએ, બે મહિના, ત્રણ મહિના, અઢી મહિના જેટલો ટાઈમ થાય એના પછી નવો ગ્રોથ આવતો હોય છે. એવું નથી કે કોઈ પણ આપણે ધાન્ય પાક વાવીએ કે થોડું ખાતર નાખીએ એટલે આપણે ગ્રોથ ચાલુ. બે અઢી મહિને માંડ માંડ આની અંદરથી નવી કુંપળ આવતી હોય છે અને એમાં કીટકો, મચ્છી, ઈયળ એ આપણા નવી કુંપળને નુકસાન કરે, તો એના માટે આપણે શું શું કાળજી રાખવી એના માટે મિત્રો વીડિયો બનાવે છે. તો નવી કુંપળ આવે ત્યારે અમુક બાબતોનું તમે ધ્યાન રાખશો તો તમારું હાઇટ સારામાં સારી થોડા વર્ષોમાં જ થઈ જશે. અને હું તમને બતાવું છું, આ જોઈ શકો છો, ત્રણ વર્ષનો પ્લાન્ટ છે, આની હાઇટ છે અને આનો ઘેરાવો જોઈ શકો છો તમે. મિત્રો, કેસરનો ગ્રાફ્ટેડ પ્લાન્ટ છે, જોઈ શકો છો મિત્રો, આ રીતે આનો ઘેરાવો થઈ ગયો છે. તો મિત્રો, વાત કરીએ આપણે, જોઈ શકો છો આ રીતે આનો ગ્રોથ આવી રહ્યો છે દરેક બ્રાન્ચ ઉપરથી નવી કુંપળ આવી રહી છે, જોઈ શકો છો. તો આ જોઈ શકો છો, આ મિત્રો કઈ કઈ પાંદડું આ ખરાબ કરેલું દેખાય છે. તો આના માટે આ જુઓ મિત્રો, નાના નાના કીટકો પણ આપણા પાંદડાને નુકસાન કરતા હોય છે. તમે ખાલી મચ્છીનો સ્પ્રે કરશો તો પણ નાની નાની ઈયળો, કીટકો કોઈ પણ આ નવા ગ્રોથ ઉપર એટેક નહીં કરી શકે. દરેક કુંપળ જોઈ શકો છો, આ રીતે ઉપરથી પણ નવો ગ્રોથ આવી રહ્યો છે, આ પણ ચાલુ છે. તો તમે જે નવા ગ્રોથમાં બે અઢી મહિને માંડ માંડ ગ્રોથ આવતો હોય છે તો વ્યવસ્થિત એક બે સ્પ્રે મારી દો, આપણો પ્લાન્ટ સુરક્ષિત રહે અને નવી કુંપળો જલ્દીથી જલ્દી આવે. અને જો આ વખતે જો નવો ગ્રોથ જલ્દી આવશે તો નેક્સ્ટ ટાઈમ જે નવો ગ્રોથ આવશે એ એનાથી પણ જલ્દી આવશે. અમુક બાબતોનું મિત્રો ધ્યાન રાખવું પડે છે. પછી તમે એમને એમ છોડી દેશો તો આ આનો વિકાસ બરાબર નથી થતો પાછળથી અને નેક્સ્ટ ગ્રોથ પણ લેટ આવે છે. તો મિત્રો, વ્યવસ્થિત કાળજી રાખો. આ જોઈ શકો છો, આ પ્લાન્ટ છે, આ બાજુ પણ જોઈ શકો છો, આની અંદર પણ મિત્રો ગ્રોથ ચાલુ છે. તો મિત્રો, તમે પણ વ્યવસ્થિત ખેતી કરો અને તમારા બગીચાને વ્યવસ્થિત મેન્ટેન રાખો. મિત્રો, મળીએ આગળના વીડિયો. મિત્રો, વિડીયોને લાઇક કરજો અને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.